સો ગાઈસ, અમે પાટણ જવા માટે નીકળે છે બધે.
જો આ વારી ના ઉતારી.
સો ગાઈસ, રસ્તામાં આખા લડે જોરદાર, તમે જોઈ શકો છો.
ઓના અંગાતા ફ્રી આવી.
ગોળ છે એટલે હે
ઓના અંગાતા ફ્રી આવી. ઓના અંગાતા ફ્રી.
મધુભાઈ, ચેક કરજે વ્યવસ્થિત, લિસ્ટ ચેક કરું, ચાલશે.
ના.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા બ્લોગમાં. સો ગાઈસ, અત્યારે છે ધનતેરસ, એટલે અત્યારે જવાનું છે પાટણ દિવાળીનું વરવા માટે. તો મારી હંગાત આવે છે ઉષા અને મધુભાઈ. ભોલું લેવાનો નથી અત્યારે, ભોલું લેવાનો નથી અત્યારે.
અત્યારે આપણને
અને આવે છે દિવ્યાંગ અમારી હંગાત. ભોલું, ટેટા લાવવાના તાર માટે બેટા. સો ગાઈસ, ચલો હવે ગાડીની ચાવી લઈ લઉં. એ મધુભાઈ, હળો, મોડું થાય આપણે, હળો.
લો.
સો ગાઈસ, આરી ગાડી, તો ગાડી લઈને જવાનું છે. સો ગાઈસ, ચલો હવે ગાડી ચાલુ કરીએ અને જઈએ પાટણ. સો ગાઈસ, અમે પાટણ જવા માટે નીકળે છે બધે.
જો આ વારી ના ઉતારી.
સો ગાઈસ, ગેસનો પંપ આવ્યો છે, તો પહેલાં થોડો ગેસ ભરી લા આપણે, જેમ કે ગેસ થઈ રહ્યો. આપણી પહેલાં ગાડી હતી બોલાવી.
હમ.
સો ગાઈસ, આ ગાડી છે, એના પછી આપણી ગાડી આવશે.
ઉતરવું પડશે.
ફોન પણ કરી દો ભાઈ. સો ગાઈસ, અમે ગેસ ભરાઈ દીધો છે. હવે ગાડી પેટ્રોલમાં છે એટલે ગેસમાં કરી દો.
સો ગાઈસ સો ગાઈસ ગાડી પેટ ગેસમાં થઈ ગઈ છે. હવે ચલો સીધા મળીએ પાટણમાં.
વચ્ચે આવો વિડીયો.
સો ગાઈસ, આ પાટણનું ટ્રાફિક છે અત્યારનું. સો ગાઈઝ, અમે પાટણ પહોંચી ગયા છે અને જો દસ તેતાલીસ નંબરની ગાડી અમે પાર્કિંગ કરી દીધી છે અને જહા સીધા બજારમાં. પહેલું કોમ છે. કેટલા પાર્કિંગની પાવતી ફાટી ગઈ એમ ને? તો ગાઈઝ, આ દિવ્યાંગને બૂટ લીધો છે અમે. નહીં હારા.
પેલો કે કે અમે તો કદી લઈ આલે જ નહીં, અમે તો કદી લઈ આલે જ નહીં.
હે લ્યો,
બે કિલો બોટલ આપી દે ને.
બરોબર લખજો ભાઈ.
પછી પાંચસો ચા
સો ગાઈઝ, અમે પાટણથી આવ્યા છો વરીને. અત્યારે મોડું થઈ ગયું છે, જમ્યા છે. હવે તમને બતાવું શું લાવ્યું છે. પાટણમાં તો ઘણી બધી વસ્તીના કારણે વિડીયો ઉતારવાની મજા નથી આવી, એટલે તમને બતાવું પાટણથી શું લાવ્યું છે. હે
બધાને પેલા ઠંડી આવી ગઈ મને તો. મસ્ત
મસ્ત
ચેવડો મોટો.
કાપ લાવ્યા છો ગાઈઝ મધુભાઈ માટે, મમ્મી માટે.
અરે ત્રીસ ત્રીસ રૂપિયા મારતા હો કાકુશા અત્યારે હવે.
હો હો, બસો બસો
દોઢસો દોઢસો લીધા, કેટલા? બસો લીધા?
હો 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 રૂપિયા એકસો વીસ વીસ ક્યાં તો.
મસ્ત કાપ છે પણ.
એકસો વીસ વીસ રૂપિયા લીધા.
હાલો હાલો હાલો.
સો ગાઈઝ, આ ફટાકડા લાવ્યા છે છોકરા માટે બે હજાર રૂપિયાના.
વાહ, યો કે પોપ લેવા.
હા, ને આ લાવી છે અનાજ સાળવા માટે ચાયણી. પછી ક્રિશ કાઢે છે કરિયાણો, વિશે કરિયાણો.
આમાં શું લાવ્યો?
એ કરિયાણામાં કાં પેલો જોજો, કોઈ બાકી ના રહેતું હોય.
આમાં ચણિયા તૂટી ગયું, ચણિયા કેટલા બધા લાવી, બે લાવ્યું,
આ તેલની બોટલ
ત્રણ બે જ જમફળ પણ
ઓના અંગાતા ફ્રી આવી, ઓના અંગાતા ફ્રી આવી, ઓના અંગાતા ફ્રી.
ગોળ છે એટલે. હે મધુભાઈ, ચેક કરજે વ્યવસ્થિત, લિસ્ટ ચેક કરું, ચાલશે.
લાવો.
જોઈ લેજી દેવા, કોઈ બાકી નહીં રહી ગયું? જીરું નહીં આવ્યું હો લાગે.
હે
હા, આઈ આઈ આઈ.
આ બહુ મોટી બધી વસ્તુ.
નહીં અમે તો
સો ગાઈસ, આ દિવાળી દાડે રંગોલી પૂરવા માટે કલર લાયા છે.
ઓના પર આ ફ્રી આવી રંગોલી.
સો ગાઈસ, આ રંગોલી પૂરવા માટે છે.
આ કાનાના કપડા, કાનાને દિવાળી પર કપડા લાવી.
કાના નહીં કપડા
આ શું લાવી ગયો આ કાના માટે?
આ હંગાત આવી આવવાના હંગાત.
આ બંછી
બંસી રાખવા મસ્ત લાગે ને.
બુટ્ટી એ લાવી દીધી શું કોને?
બુટી નહીં.
કડક કડક ચાલીસ રૂપિયાની આવી.
આમાં તો પછી વળ્યું કે
સારા હતો પેલો
સો ગાઈઝ, હવે પાટણથી બીજી વસ્તુ લાયા હતા વરીને, એ બધી બતાવી દીધી છે. હવે નવને સત્તરે અત્યારે આપણે લક્ષ્મી પૂજન કરવાનું છે, તો ચલો સીધા હવે લક્ષ્મી પૂજનને મળીશું.
જો ખારો પચાસ રૂપિયા.
સારો જો.
સો ગાઈઝ, ફાઇનલી ઉષાએ લક્ષ્મી માતાની પૂજા કરવાની તૈયારી કરી દીધી છે. આ તમે જોઈ શકો છો કે હવે એમની પૂજા કરવામાં આવશે.
બાબુ, આપણી ગાડીમાં ફૂલ લેતા હતા પપ્પા બે જણા, હેડો.
ફૂલ જોશે?
એવું ફૂલ જોશે.
સો ગાઈસ, ચલો થોડો ફૂલ લઈ આવા વાડીમાંથી. આ લઈ લે બેટા થાળી. સો ગાઈસ, હવે વાડીમાંથી થોડો ફૂલ લઈ આવા. પહેલાં થોડા થોડો ફૂલ લઈ લો,
અરે
થોડો લાલ લઈ લે ક્રિશ, થોડો લાલ ફૂલ લઈ લે. સો ગાઈસ, ઠંડુ વાતાવરણ છે જોરદાર. હવે થોડો ધોળો લાવો ક્રિશ, વાતર અરે ક્રિશ મોટો મોટો હોય
આરે આરે પહેલા ઉગી તો આરે પહેલા ઉગી.
બરોબર, હું થોડો લાવો. સો ગાઈસ, અંધારું છે જોરદાર, ઠંડી પણ પડવાની શરૂઆત થઈ ગઈ છે. હવે થોડા ફૂલ લઈ લે આપણે.
એ
એ પડી ગયું બરે.
હાલે છે.
ના ના, કિસ ચાલે, કિસ ચાલશે બે ચાલશે, રહેવા દે.
હાલે રેડી.
બરે ક્રિશ, થોડો ચંપાના ફૂલ લઈ લો આપણે. સો ગાઈસ, થોડો ચંપાના પણ ફૂલ લઈ લો આપણે. બસ ચાલશે ના, ચાલશે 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 ચાલશે.
અરે થોડો કરે.
લ્યો, આપણી વાડીમાંથી ફૂલ લાયા અમે.
સારું, તમારે તો વાડી ઘરે ફૂલ લેવાય ના જાવ પડે.
હે હળો આબુ નહીં મુહૂર્ત કરો.
હા.
મધુભાઈ તો જ્યાં જ્યાં
ક્યાં ગયા? હા, ક્યાં?
રહેતું નહીં એને.
લક્ષ્મી માતાની થોડી નાની લાવી દે તો ચાલે. સો ગાઈઝ, આ મારા પપ્પાને એલઆઈસીમાંથી મળેલા સિક્કા છે. એક આર્યો ચોદીનો છે.
કઈ ના.
સિક્કા બધા અલગ પડ્યા છે. એક આર્યો, એક આર્યો, આર્યો, આર્યો.
આવતા રહો આજુબાજુ.
ગાઈઝ, હવે મને એ સિક્કા અલગ પડ્યા છે, ફરક આટા.
પપ્પા, અડધા તો આયા નહીં.
લક્ષ્મી
પેલી ડીશ કાઢી લાવી હતી.
ગાડી હે ને દાસી
લે.
દીવો કરમ પેટી કેતા
પેટી આટલી હતી ને. આલી મને.
ચોલ્લો કરી શકે.
સો ગાઈઝ, ફાઇનલી ઉષાએ લક્ષ્મી માતાને દીવો કરી લીધો છે. તો હવે લક્ષ્મી માતાની પૂજા કરવાની રહેશે.
અગરબત્તી લેતા
અગરબત્તી.
સોટલો કે લક્ષ્મી
હવે ચલી લાવ, બે લાવ.
પેલી મોરની પેસી પણ ના લેવો. સોટલા કે લક્ષ્મી બાજુ પોસ પેલા માને પેલા કરે, પછી હાવણે મોડા.
સો ગાઈઝ, ફાઇનલી લક્ષ્મી માતાનું મુહૂર્ત કરી લીધું છે. જે વીડિયો નહોતો ઉતારવાનો એ કાપી નાખ્યો છે અને ખાલી દર્શન કરવાનો વીડિયો લીધો છે.
બે બે.
શું કરે છે?
માતાજી પેનો ખવડાવે, મીઠાઈ ખવડાવે લક્ષ્મી માને.
સો ગાઈઝ, પતી ગઈ છે હવે લક્ષ્મી માતાની પૂજા.
લે લે, એ પડ્યો ઉપર.
ચો મારી તુલસી પત્ર.
હવે કોનાને ખવડાવે?
એને લક્ષ્મી માનો આટો ના ખવાતી, બીજો લે.
ના, ના તો.
પણ એ કેવા તળ્યા આવે બધે મરે મરે.